રાજુભાઈ રાણા જ્યારે સાંસદ હતા, 20 વર્ષ રહ્યા, તેદુની લેખિત ને મૌખિક રજૂઆત છે. ત્યારથી ભારતીબેન શિયાળ સાંસદ હતા ત્યારે લેખિત ને મૌખિક રજૂઆત કરી.
હું ભાજપનો 30 વર્ષથી સદસ્ય છું. ભાજપને ખોબલે ને ધોબલે મત આપેલા છે.
કામરોલ, નવી કામરોલ સરકારના સોપડે છે કે નહીં?
ત્યારે શિવાભાઈ ગોહિલ ધારાસભ્ય પણ હાજરીમાં હતા અને શિવાભાઈના નાળાની સ્થળ ઉપર પણ અમે લાવેલા, આ નાળાનો પ્રશ્ન આ રીતે છે.
અમે વારે વારે કોઈ ભિખારી નથી એટલે તમારી પાસે કોઈ ભીખ માગીએ અને તમે અમને નાળું કરી દો.
નમસ્કાર મિત્રો, ધ વાવડમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે આપણે આવી ગયા છીએ નવી કામરોળ ગામમાં. આજના જે વાવડ લઈને હું આવ્યો છું, છેલ્લા 20એક વર્ષથી નવી કામરોળ ગામની જૂની સમસ્યા તરીકે જે ઓળખાતો પ્રશ્ન છે, એટલે કે જે ગામનું નાળું છે, એના પ્રશ્નને લઈ અને અત્યારે ગ્રામજનો એકઠા થયા છે. આપ સૌને ખબર હશે કે છેલ્લા કેટલાક દિવસોથી વરસાદનું જે જોર છે એ વધી રહ્યું છે. એના કારણે ખેડૂતોને પણ ઘણી બધી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જે નવી કામરોળ ગામમાં જે નાળું છે, એક તરફ પ્લોટ વિસ્તારમાં લોકો વસવાટ કરે છે અને જે જૂનું ગામ છે ત્યાં પણ મોટી સંખ્યામાં લોકો વસવાટ કરી રહ્યા છે. તો એ નાળામાં જ્યારે ઉપરવાસમાં વરસાદ હોય, વધારે પૂરની સમસ્યા હોય, ત્યારે આ નાળામાં એટલી હદે પાણી વધી જાય છે કે એક તરફથી ગામમાંથી કોઈને જો તળાજા સાથે જોડાણ કરવું હોય તો એ સંપર્ક વિહોણું ગામ બની જતું હોય છે. છેલ્લા 4 દિવસમાં ઘણી બધી એવી મુશ્કેલીઓ પણ આવી છે. કેટલીક મહિલાઓને ડિલિવરીના કેસમાં પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. ત્યારે આપણે અત્યારે ગ્રામજનો સાથે, ગામના સરપંચશ્રી અને ગામના આગેવાનો સાથે વાતચીત કરી અને આ નાળાનો પ્રશ્ન છે એ કેટલા વર્ષથી સળગતો આવે છે અને ક્યારે આનો નિકાલ આવશે, શું આની રજૂઆત કરવામાં આવી છે, તમામ બાબતે આપણે વાત કરવાના છીએ. વિડીયોના અંત સુધી બન્યા રહેજો અમારી સાથે માત્ર THE VAVAD પર.
મારું નામ અશોકસિંહ કે સરવૈયા, નવી કામરોલ સરપંચ. આ પ્રશ્ન અમારો ગામ બંધાણું ત્યારનો છે. હાલ નવી કામરોલ ગામમાં અતિવૃષ્ટિ છેલ્લા 7 દિવસથી સતત વરસાદના કારણે અમારું ગામ છેલ્લું 15 કલાક સંપર્ક વિહોણું બન્યું. હાલ નવી કામરોલ ગામમાં ઓછામાં ઓછા 2500થી 3000ની વસ્તી ધરાવે છે. અમારા ગામની અનેકવાર રજૂઆત છે. રાજુભાઈ રાણા જ્યારે સાંસદ હતા, 20 વર્ષ રહ્યા, તેદુની લેખિત ને મૌખિક રજૂઆત છે. ત્યારથી ભારતીબેન શિયાળ સાંસદ હતા ત્યારે લેખિત ને મૌખિક રજૂઆત કરી. છતાં આજે હાલના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણને અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરેલ, પણ છતાં આ બ્રિજનો કોઈ પ્રશ્નનો હલ આવ્યો નથી. ગ્રામજનોની માગણી છે કે સામાકાંઠે હાઈસ્કૂલ, પ્રાથમિક શાળા ગ્રામજનોને જવા આવવામાં, રોજિંદા કામમાં, જ્યારે જ્યારે ગામમાં કોઈ અકસ્માત, ડિલિવરીના કેસો હોય, હાર્ટ એટેકના કેસો હોય ત્યારે ગ્રામજનો મુશ્કેલીમાં મુકાય છે. સાથે સાથે ગઈકાલે એવો પ્રશ્ન બન્યો કે અમારા એક સૂર્યદીપસિંહ જયદેવસિંહ ઉર્ફે મુન્નાભાઈની વાડીએ એક બેનને ડિલિવરીનો કેસ હતો. 24થી 48 કલાક પહેલાં તે સારવાર લઈને આવ્યા અને તેને દુખાવો થયો ત્યારે અમારા ગામના લોકોને જાણ કરી, ત્યારે અમે લોકો બધા ગ્રામજનો તેના માટે સહારે ઊભા હતા. નદીમાં ફૂલ પાણી હતું, તો પછી તંત્રની ઘોર બેદરકારી, સત્તાધીશો કે પદાધિકારીઓ કે અધિકારીઓ કોઈ ક્યારેય અમારા નવી કામરોલ ગામનો કોઈ બાબત પ્રશ્ન હોય કે અતિવૃષ્ટિ હોય કે ગામ સંપર્ક વિહોણું હોય ત્યારે કોઈ હાજર રહેતું નથી, કોઈ ફોન દ્વારા માહિતી આપતું નથી. છતાં અમે ગ્રામજનોએ તાત્કાલિક અમારા ગામના મંત્રી શ્રી ભરતભાઈ દેસાઈને જાણ કરતા તેઓ તાત્કાલિક તે ટીમને લઈ અને અહીંયા આવ્યા ત્યારે ગ્રામજનો મુશ્કેલીમાં હતા. છતાં કામનાથ દાદાની કૃપાથી અમારા ગામમાં અવારનવાર આવા પ્રશ્નો બને છે, પણ હજી કોઈ દુઃખદાયક બનતા નથી. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે, અહીંના ધારાસભ્યને નીમુબેન બાંભણિયા મત લઈને આવ્યા ત્યાર પછી અમારા ગામની મુલાકાતે નથી આવ્યા, એટલે અમારે બેનશ્રીને ખાસ વિનંતી કે તમે પહેલાં ભારતીબેન શિયાર હતા તો ઘણા ગામમાં બ્રિજ બનાવી દીધા છે. અમે કોઈ ગામનો વિરોધ નથી કરતા, તમામ જ્ઞાતિને સાથે લઈને ચાલો. અત્યારે અમારા ગામની પરિસ્થિતિ વર્ષોથી માંગણી છે, છતાં એક ક્ષત્રિયનું ગામ છે એવી દાનતને દ્રષ્ટિ રાખી અને કામ નથી કરતા એવું ગ્રામજનો કહેશે. અને ભાજપ કોંગ્રેસ બે મતના આધારે રાજકારણ કરે છે. જ્યારે ચૂંટણી આવે ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિ એમ કે એ કોંગ્રેસના છે, જ્યારે ભાજપના ચૂંટાય તો કે એ ભાજપના છે. એમાં અમારું ગામના લોકો વર્ષોથી હેરાન થાય છે. અવારનવાર અનેક રજૂઆત છતાં કોઈ આનો ઉકેલ આવતો નથી. એટલે ગ્રામજનોની માંગણી છે કે વહેલા તકે અમારા નવી કામરોલ ગામની ફાઇલ અનેક ટાઈમથી ગાંધીનગર મૂકેલી છે તે હલાવે એવી ગ્રામજનોની માગણી છે.
ખાસ તો અમે જ્યારે અહીંયા આવીને જોયું ત્યારે અહીંયા તમે ટાશ અમે અત્યારે નાખેલી જોઈ છે, કામ ચલાવ જે લોકોને વટે માર્ગોને મુશ્કેલી ન પડે એ માટે, તો એ વ્યવસ્થા કોના દ્વારા કરવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે એમાં કોણે પગલાં લીધા હતા એ બાબતમાં થોડુંક ધ્યાન દોરજો.
હાલ અમારા ગામમાં તુલસીમાનો પ્રસંગ હોવાથી અત્યારે ગ્રામજનોએ પોતાના સ્વયંભૂ ખર્ચે અત્યારે ટાઈસ ચાલુ વરસાદે જીવના જોખમે લોકોએ રાત્રે 8 વાગ્યે ટાઈસ નાખી છે, કેમ કે 4 દિવસથી કોઈ વાહન વ્યવહાર બંધ હતો. અનેકવાર ગમે તે સરપંચ રહ્યા ત્યારે કોઈ સરપંચ એની પોતાની ગ્રાન્ટમાંથી અનેકવાર આ કોઝવે ઉપર રિપેરિંગ કામ કરે છે, પણ તંત્રની બેદરકારીના હિસાબે આ ગામ અત્યારે પરિસ્થિતિમાં હેરાન થાય છે.
તમારું પૂરું નામ શું છે અને આ જે પ્રશ્ન એટલા વર્ષોથી ચાલ્યો આવે છે, કેમ લાગે છે તમને, ક્યારે આનો નિકાલ આવશે, ગ્રામજનો આમાંથી ક્યારે મુક્તિ મળશે?
મારું નામ સરવૈયા જયુભા બટુકસિંહ. આમ તો આ નાળા અશોકસિંહ સરપંચે વાત કરી એમ આ નાળાનો પ્રશ્ન આપણો ગુજરાતની રાજ્યની સ્થાપના થઈ ત્યારથી આ પ્રશ્ન છે અને દેશ આપણો ભારત દેશ ને ગુજરાત આઝાદ થયું ત્યારથી આ પ્રશ્ન છે નાળાનો. અમારે જૂના ગામમાં 70% ભાઈઓ રહેશે અને 30% પ્લોટમાં રહેશે. આ રોડની વચ્ચે જે આ નદીમાં જે આ તકલીફ છે, કીધું ભાઈ કે એટેકની અસર, કોઈ ડિલિવરીનો કેસ, કોઈ બીમારી, તો બહુ તકલીફ મોટા મોટી પડે છે. અને કેટલી વાર રજૂઆત કરી છે. હું ભાજપનો 30 વર્ષથી સદસ્ય છું. ભાજપને ખોબલે ને ધોબલે મત આપેલા છે. ઘણા ધારાસભ્યને આપ્યા છે અને માજી ધારાસભ્યને છૂટાવેલા છે. જિલ્લા પ્રમુખ અહીંયા અમારે પટાંગણમાં પ્રાથમિક શાળામાં ઇન્દુબેન લાડવા જ્યારે જિલ્લા પ્રમુખ હતા ત્યારે અમારા એ કામરોલમાં તાલુકાની મહાસભા થઈ હતી. ત્યારે શિવાભાઈ ગોહિલ ધારાસભ્ય પણ હાજરીમાં હતા અને શિવાભાઈના નાળાની સ્થળ ઉપર પણ અમે લાવેલા. આ નાળાનો પ્રશ્ન આ રીતે છે, પણ છતાંય સત્તાધીશ આજે ભાજપને 30 30 32 32 વર્ષ શાસનને થયા, પણ કોઈ કોઈ દિવસ ધ્યાન દીધું નથી. એટલે અમે ભાજપમાં ખોબલે ને ધોબલે મત આપ્યા છે. હવે બને ત્યાં સુધી વહેલી તકે, બને ત્યાં સુધી આવતા ચોમાસા પહેલાં જો આ નાળાનો પ્રશ્ન એક બ્રિજ ટાઈપ થાય એવી અમારી ગામની સૌની માંગણી છે. નહીંતર અમારે જિલ્લા લેવલે આ ધરણા કરવી પડશે અને ગાંધીનગર સુધી આની અરજી અમે ખૂબ ખૂબ આપેલી છે.
કે અમે અત્યાર સુધી, હું એક આમ સામાન્ય ખેડૂત છું, મારું નામ રાજભા બટુકસિંહ. પણ અમે તો શું છે, આમ એક ઓલા કહેવાય ને કે અભણ લોકો, ખેડૂત લોકો અને ગામડાના લોકો. પણ મને જ્યાં એવું ક્યાંક આ બધું માણસ માંગણી કરે ને ત્યારે હાલો એ બધા માગતા હોય ને કહેતા હોય ને ત્યારે થોડુંક આમ કહેવાનું મન થાય, પણ પૈસા તો માઇલ પાસે દબાઈને બેસી રહી આપણે, સમજ્યા તમે? પણ હું જોઉં છું લગભગ મારા વરસ 50-52 થયા, આ 35-40 વર્ષથી હું જોઉં છું કે આ પ્રશ્ન આ બધાને કહે છે, પણ હું ભીખ તો માગતો જ નથી કોઈ દી. આ જે હું આજ કહું છું એ ભીખ નથી માગતો. કામરોલ, નવી કામરોલ સરકારના સોપડે છે કે નહીં? આ તમે ઉપર બેઠેલા જે હું સામાન્ય માણસ છું, મને કોઈ અધિકારીના પદનું નામ નથી આવડતું, પણ હું તળાજાનો કોઈ પ્રમુખ હોય તો એને હું રાજા કહું, ભાવનગરનો કોઈ હોય તો એને મહારાજા કહું, જે પદ ઉપર બેઠા હોય એને. અહીંના પદ અધિકારીઓને આ વસ્તુ કઈ કઈને થાકી ગયા. હવે ઉપર તમારે બેઠા હો, આ લાઈવ તમે જો સાંભળતા હો, જોતા હો અને ભારત દેશનું કલ્યાણ કરવા માટે જો તમે બેઠા હો તો આ પ્રશ્ન તમારે અમલમાં લેવો જોઈએ. અમે વારે વારે કોઈ ભિખારી નથી એટલે તમારી પાસે કોઈ ભીખ માગીએ અને તમે અમને નાળું કરી દો. આ વસ્તુ કોઈ ભીખ માગવાની વાત નથી, પણ તમારી ફરજમાં જો આવતું હોય તો આ વસ્તુ તમે કરો. પ્રશ્ન ક્યાં અટક્યો છે એ અમારા મગજમાં છે કે આ પ્રશ્ન ક્યાં અટકે છે. અને આ કોંગ્રેસ ભાજપ આવે છે. ભાજપવાળા જો અહીંયા સરપંચ હોય તો કોંગ્રેસવાળા એમ કહે કે આ વસ્તુ ન થાય એમાં રાજી. શું કામ? તો કે આ ભાજપનો સરપંચ થયેલો છે એટલે કોંગ્રેસવાળા રાજી, તો કે આ જહ ન લઈ જવો જોવે. જો કોંગ્રેસનો કોઈ સરપંચ જો હોય તો ભાજપવાળા ન થવા દેવામાં રાજી હોય. એટલે આ પ્રશ્ન ક્યાં અટક્યો છે એ અમારા મગજમાં છે. છતાંય અમારે કોઈ વ્યક્તિગત કોઈનો વિરોધ કરવો નથી, પણ તમે જો ઉપર જે અધિકારીઓ જે બેઠા છો એ આ બધું ઝીણું મોટું કાંઈ સામું ન જોતા અમારા ગામનો પ્રશ્ન આ જો તમે ઉકેલો ને તો અમે તમને ભારત દેશના રાજા તરીકે જ માની છીએ અને માનશું. અને હું તો જો ભાજપને મત જ દેવાવાળો છું. મને આજથી 10 વર્ષ પહેલાં એવું હતું કે કોંગ્રેસ કરતાં મારે ભાજપને મત દેવો એમાં ભારતનું કલ્યાણ છે, પણ આ 5-10 વર્ષથી હવે એવું થાય છે કે આના કરતાં પાછું કોંગ્રેસને મત દેવામાં મારે કોઈ દી કોઈ રાજકારણીની જરૂર નથી. આજ સુધી કોઈ દી ક્યાંય હાથ લાંબો કર્યો નથી અને કરવાનો થતો નથી. મારું ક્યાંય અટકે તો હું એનો ક્યાંય ઉપયોગ કરતો નથી. હાલે ભાઈ, ગાડી મારી અટકાઈ હોય ટુ વ્હીલ કે એમ કે 500 રૂપિયા નહીં હાલે 600 રૂપિયા, મારે કોઈનો ઉપયોગ નથી કરવો. આ વસ્તુ હું જીવવા વાળો છું. પણ આ ગામ જો પંચાયતના સોપડે હોય અને દિલ્હીમાં જો એનું નામ બોલતું હોય સરકારના સોપડે તો એની ફરજ છે. એટલે કરો તો તમને નમ્ર વિનંતી છે સરકારશ્રીને હું આ ભલામણ તરીકે એક વાત કરું છું. એટલે હવે અમલમાં લેવું ને ન લેવું, અમને હેરાન કરવા ને ન કરવા એ તમારા હાથની બાજી છે આ. એટલે નીચેનો કોઈ પ્રશ્ન આવે, કોઈ વાત આવે, કોઈ અમારી માલપા મતભેદ થયા હોય એ તમારે જોવાના નથી. અને જે ભલામણ થાય એ ભલામણ તમે અમલમાં લ્યો અને અમારા ગામનો આ પ્રશ્ન તમે સોલ્વ કરો.
મિત્રો, આ જે અત્યારે આગેવાનો બોલી રહ્યા છે એ આગેવાનોના શબ્દ નથી, એ આ ગામની વેદના છે. અને એ વેદનાને જ્યારે વાચા આપતા હોય આગેવાનો ત્યારે સરકારશ્રીને અને તંત્રને ખાસ ધ વાવડના માધ્યમથી અમે અપીલ કરવા માગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવતા ચોમાસાની પહેલાં આ જે નાળું છે એમનું કામ પૂરજોશમાં ચાલુ કરવામાં આવે, જેથી કરી અને જે નવી કામરોળ ગામના જે મૂળ ગામમાં જે જૂના ગામમાં વસવાટ કરતા લોકો છે એ તમામ લોકોને એમનો લાભ મળે. અને જે છેલ્લા ત્રણેક દાયકાઓથી જે લોકો એમનો ભોગ બની રહ્યા છે એ ચાહે પૂરની પરિસ્થિતિ હોય કે ચાહે અતિવૃષ્ટિની પરિસ્થિતિ હોય, એ મુશ્કેલીમાંથી નવી કામરોળ ગામ મુક્ત થાય એવી વિનંતી કરવા માટે આજે THE VAVAD નવી કામરોળ ગામમાં આવ્યું છે. આભાર.